નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલના નવા વિડીયોમાં. હું આજે રીંગણાના પાક વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. રીંગણાનો પાક અને તેમાં વધારે ઉત્પાદન કેમ મેળવવું અને કયા સમયે તેનું વાવેતર કરવું એ પણ આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાની છે, તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. રીંગણ એક મુખ્ય શાકભાજી પાક છે જે ગુજરાતના અનેક વિસ્તારમાં સફળતાપૂર્વક ઉગાડવામાં આવે છે. યોગ્ય જાત, સમયસર વાવેતર અને યોગ્ય જમીન પસંદ કરવાથી વધારે ઉપજ મેળવી શકાય છે. હવે વાત કરીએ ખેડૂત મિત્રો તો રીંગણાની યોગ્ય જાતો. રીંગણની યોગ્ય જાતો જેમાં ગુજરાતમાં સુરતી, ભાવનગર, અંબાજી, વડોદરા અને કાળી પીઠવાળી જાતો વધારે ઉપજ આપતી અને બજારમાં માંગવાળી છે. વાત કરીએ તો એક સુરતી રીંગણું, જેનું નાનું અને ગોળાકાર કદ હોય છે, સ્વાદિષ્ટ તથા શાકભાજીમાં વધારે પ્રચલિત છે. બે, ભાવનગરનું રીંગણું, જેનો આકારની વાત કરીએ તો લાંબુ અને આકર્ષક રંગ ધરાવતું હોય છે. એ ખાસ પ્રકારે ઓળો અને ભાજી માટે સારું છે. ત્રણ નંબર, અંબાજી પ્રકારનું રીંગણું, મધ્યમ આકારનું એનું કદ જોવા મળે છે. એના કલરની વાત કરીએ તો જાંબલી રંગનું હોય છે. અને ચાર નંબરના વાત કરીએ તો વડોદરા પ્રકારના રીંગણાની એના કદની વાત કરીએ તો મધ્યમથી લાંબુ હોય છે અને ઓછી બીજવાળું રીંગણું હોય છે. આ પાંચ નંબર, કાળી પીઠવાળું રીંગણું, એના કલરની વાત કરીએ તો ઘેરો જાંબલી રંગ ધરાવે છે અને ખાસ પ્રકારે શહેરોમાં માંગવાળું વધારે હોય છે. રીંગણ વાવેતર માટે યોગ્ય સમય અને જમીન પસંદ કરવી અત્યંત જરૂરી છે. ખરીફ સિઝનમાં જૂનથી જુલાઈ દરમિયાન વરસાદી મોસમમાં રીંગણનું વાવેતર ઉત્તમ, જ્યારે રવિ સિઝનમાં ઓક્ટોબરથી નવેમ્બર દરમિયાન પણ તેનું વાવેતર કરી શકાય છે. જો સિંચાઈ સુવિધા ઉપલબ્ધ હોય તો જાન્યુઆરીથી ફેબ્રુઆરી વચ્ચે ઉનાળુ પાક માટે પણ રીંગણ વાવી શકાય છે. આ પાક માટે મધ્યમથી ભારે અથવા કાળી ચીકણી જમીન સૌથી સારી ગણાય છે. રીંગણ માટે હળવીથી મધ્યમ કાળી કે ધુમ્મસવાળી રેતાળ જમીન સારી ગણાય છે. જમીન સજીવ પદાર્થોથી સમૃદ્ધ અને પાણી ભરાઈ ન રહે તેવી હોવી જોઈએ. જમીનનું પીએચ સ્તર 6થી 7.5 વચ્ચે શ્રેષ્ઠ ગણાય છે. હવે વાવેતરનો સમય ખેડૂત મિત્રો જણાવીએ. વાવેતરનો સમય જોઈએ તો રીંગણનું વાવેતર સામાન્ય રીતે જૂનથી જુલાઈના વરસાદી સિઝનમાં અથવા જાન્યુઆરીથી ફેબ્રુઆરીના હિમયાળા સિઝનમાં કરવું વધારે ઉત્તમ ગણાય છે. ઉનાળુ પાક માટે ડિસેમ્બરથી જાન્યુઆરીનો સમય વધારે શ્રેષ્ઠ ગણાય છે. જમીન તૈયાર કેવી રીતે કરવી જેની માટે પહેલાં જમીનને ઊંડે હળ ચલાવી ખરડા કાઢી લેવા. સજીવ ખાતર અથવા સારી રીતે ચડેલા ધાન ખાતર પ્રતિ હેક્ટરમાં 15થી 20 ટન નાખવું. વાવેતર પદ્ધતિની વાત કરીએ તો 60થી 90 સેન્ટીમીટર અંતરે લાઈનો પાડી નર્સરીમાંથી લાવેલા તંદુરસ્ત રોપા રોપવા. રોપ્યા પછી તરત જ પાણી આપવું. પાકની સંભાળ માટે વાત કરીએ તો સમયસર નિંદણ કરવું અને ટપક સિંચાઈ કરવાથી સારી ઉપજ થાય છે. રોગ જંતુઓથી બચવા માટે યોગ્ય દવાઓનો ઉપયોગ કરવો. કાપણીનો સમયની વાત કરીએ તો ફૂલ આવ્યા બાદ 60થી 70 દિવસમાં રીંગણા તોડવા માટે તૈયાર થઈ જાય છે. નરમ અને ચમકદાર ફળ તોડવાથી બજારમાં સારી કિંમત મળે છે.